નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. રહાડપોર ગામે નમકીનની દુકાનથી શરૂ થયેલી આગે ચાર દુકાનોને લપેટમાં લીધી. વેપારીઓનો લાખો રૂપિયાનો માલ બળીને ખાખ. આગના પગલે ફાયર ફાઈટર દોડતું. ગુજરાતી સંગમ વૈવાહિક એપ્લિકેશનમાં ભરૂચનો યુવાન ફસાયો. છત્રીસ લાખ ઓગણસાઠ હજાર ગુમાવતા સાયબર ફ્રોડનો ભોગ બનતા નોંધાવી ફરિયાદ. કેસરોલના બસ સ્ટોપ ઉપર કેમિકલ ભરેલા ટેન્કરની કેબિનમાં ભયંકર આગ. ફાયર ફાઈટરે આગ ઉપર મેળવ્યો કાબુ. ગુજરાતી સંગમ વૈવાહિક એપ્લિકેશનમાં ભરૂચના યુવાને છત્રીસ લાખ ઓગણસાઠ હજાર સાયબર ફ્રોડમાં ભોગ બનતા સાયબર પોલીસ મથકમાં નોંધાવી દીધી છે ફરિયાદ. Bharuch cyber crime branch police મથકમાં ભોગ બનનાર મિકેનિકલ એન્જિનિયરનાઓએ પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેઓએ આક્ષેપ કર્યો છે કે ગત તારીખ ચાર નવ બે હજાર ચોવીસના રોજ બપોરના ચાર વાગ્યાના અરસામાં ગુજરાતી સંગમ નામની વૈવાહિક લગ્ન એપ્લિકેશન ઉપર આરુષિ અગ્રવાલ નામની મહિલા સાથે વૈવાહિક એપ્લિકેશન ઉપર ભોગ બનનારનું મેચિંગ થયું હતું, જેમાં ભોગ બનનારે એપ્લિકેશન મારફતે હાઈ મેસેજ મોકલી ભેજા બાદને રિપ્લાય આપ્યો હતો, જેના પગલે સામેથી ભોગ બનનારે મોબાઈલ નંબર આપવામાં આવતા બંને વચ્ચે વાતચીતનો પ્રારંભ થઈ ચૂક્યો હતો અને બંને વચ્ચે લગ્ન વિશે તેમજ અન્ય વાતચીત થતી રહી હતી. તે દરમિયાન નવ નવ બે હજાર ચોવીસના રોજ ફરિયાદીને ફરિયાદીની કમાણી વિશે વાતચીત કરી કોસ્ટકોપ ડોટ સ્ટોર નામની ઈ કોમર્સ વેબસાઇટ ઉપર ઓનલાઈન ખરીદ વેચાણ કરી કમિશન કમાવા બાબતે વાતચીત કરતા વોટ્સએપ ચેટમાં દસ નવ બે હજાર ચોવીસના રોજ સામેથી એક એપ્લિકેશન લિંક આવી હતી. તેમાં રજિસ્ટ્રેશન કરાવવા માટે કહેતા ફરિયાદીએ વીકે કલેક્શન સ્ટોરના નામે એકાઉન્ટ બનાવ્યું હતું, જેમાં ફરિયાદીએ પોતાનો mobile number, email I D, PAN card number, passport number સહિતની પર્સનલ ડિટેલ્સ પણ રજૂ કરી હતી. ફરિયાદી છેલ્લા ચાર મહિના સુધી સામે યુવતી સાથે લગ્ન વિશે વાતચીત તથા અન્ય વ્યવહારિક તથા અન્ય વ્યવસાયિક વાતચીત કરી ફરિયાદી સાથે છેતરપિંડી કરવાના ભાગરૂપે અજાણ્યા નંબરો પરથી ચેટિંગ સેટિંગ ચાલુ રહ્યું હતું. ગુજરાતી સંગમ નામની વૈવાહિક એપ્લિકેશનમાં ફરિયાદીનો મેળ ન બેઠો, પરંતુ ઓનલાઈન શોપિંગમાં મોટો ઓર્ડર મળ્યો હોવાનો ફરિયાદીને મેલ આવતા તેણે વધુ રૂપિયા રોકાણ કરવાનું નક્કી કરી માત્ર પોતાના જ બેંક એકાઉન્ટમાંથી નહીં, પરંતુ પોતાના પરિવારના સભ્યોના બેંક એકાઉન્ટમાંથી પણ આશરે દસ એકાઉન્ટમાંથી ટુકડે ટુકડે સુડતાલીસ હજાર, પંચાણું હજાર, ત્રણ લાખ છપ્પન હજાર, પંચાણું હજાર, એક લાખ ચોવીસ હજાર, પંચાણું હજાર, ચાર લાખ સિત્તેર હજાર, પંચાણું હજાર, ઓગણસાઠ હજાર, ત્રણ લાખ ચાલીસ હજાર, ચાર લાખ પચીસ હજાર, ચાર લાખ એક લાખ એંસી હજાર તથા બે લાખ સહિત વિવિધ એકાઉન્ટમાંથી અંદાજે બાર વખત રૂપિયા ટ્રાન્સફર કર્યા હતા, જેની કુલ રકમ છત્રીસ લાખ ઓગણસાઠ હજાર ત્રણસો ને ઓગણીસ ભેજાબાજોને પધરાવી દેતા મોડે મોડે ફરિયાદીને છેતરપિંડીનો ભોગ બન્યો હોવાનું ભાન થતાં તેણે પોતાની બહેનના સહારે ભરૂચ સાયબર પોલીસ મથકમાં પહોંચી અજાણ્યા સાયબર ફ્રોડ સામે ફરિયાદ નોંધાવતા સાયબર પોલીસે બીએનએસ એક્ટ તથા સાયબર એક્ટ હેઠળ ગુનો દાખલ કરી અજાણ્યા ભેજાબાજનું પગેડું મેળવવાના પ્રયાસો કર્યા છે. પરંતુ કુંવારા યુવાનોએ આવી ઓનલાઈન એપ્લિકેશનમાં ફસાતા પહેલા ચેતવાની જરૂર હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. ભરૂચ જિલ્લામાં મકર સંક્રાંતિ પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણીની તડામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે ભરૂચના નર્મદા નદીના કાંઠે નર્મદા પાર્ક ખાતે પણ રિવરફ્રન્ટ કાઇટ ફેસ્ટિવલ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન એજ્યુકેશન શાળા ભરૂચ દ્વારા પતંગ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ત્રણ વર્ષથી લઈને તમામ ઉંમરના વ્યક્તિઓ જોડાઈ શકે છે. બાળકોની સલામતી માટે વાલીઓ ફરજિયાત હાજર રહેવું તેવું પણ જાણવામાં આવ્યું છે. સાથે બાર એક બે હજાર પચીસ રવિવારના રોજ સવારે નવ કલાકે નર્મદા પાર્ક ખાતે મકર સંક્રાંતિનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ફ્રી એન્ટ્રી હોવાનું પણ માનવામાં આવ્યું છે.
વન વિભાગ દ્વારા કરુણા અભિયાન અંતર્ગત જનજાગૃતિ રેલીનું આયોજન કરાયું હતું. ભરૂચ વન વિભાગ દ્વારા કરુણ અભિયાન અંતર્ગત જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉત્તરાયણ પર્વની ઉજવણીમાં અબોલ જીવોની સુરક્ષા માટે જાગૃતિ કેળવવા અપીલ કરવામાં આવી હતી. અવકાશી યુદ્ધના પર્વ ઉત્તરાયણ દરમિયાન પતંગની દોરીથી અબોલ પશુ પક્ષીઓ ઘાયલ થવાના કે ક્યારેક મોતને ભેટવાના બનાવો બનતા હોય છે. પતંગ રસિકોની ઉત્તરાયણની ઉજવણીના ઉત્સાહમાં આવા અબોલ જીવો પ્રત્યે લોકોમાં કરુણા જાગે, તેઓની સુરક્ષા માટે જનજાગૃતિના આશ્રય સાથે ભરૂચ વન વિભાગ દ્વારા લિંક રોડ ઉપર આવેલ ઉન્નતિ વિદ્યાલયથી શક્તિનાથ સર્કલ સુધી કરુણા અભિયાન અંતર્ગત રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હાથમાં બેનરો અને પ્લે કાર્ડ લઈને શાળાના બાળકો સાથે range forest officer M B Dabhi, forest officer Pushpak Gohil સહિત વન વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ જોડાયા હતા.
કરુણા અભિયાન અ, અંતર્ગત આજે ઉન્નતિ શાળામાંથી અ, રેલી કાઢવામાં આવી. તેમાં લોક જનજાગૃતિ માટે અમે લોકોને એક સંદેશો મા- આપવા માંગીએ છીએ આ રેલી અંતર્ગત કે ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરીએ. સવારના સાતથી નવ સુધી પતંગ ન ચગે, સાંજે પાંચથી સાત સુધી પતંગ ન ચગે, એ રીતનો અમે મેસેજ કરી લોકોને જાગૃત કરવા માટે આ રેલી કાઢવાનું આયોજન કરવામાં આવેલું છે.
રહાડપોર ગામે નમકીનની દુકાનથી શરૂ થયેલી આગ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ચાર દુકાનને આગની લપેટમાં લઈ લેતા વેપારીઓને મોટું નુકસાન થઈ ગયું છે. ભરૂચના રહાડપોર ગામમાં આવેલા પ્લેટિનિયમ શોપિંગ સેન્ટરમાં આજે સવારે મોટી આગ લાગવાની ઘટના બની હતી. પ્રાથમિક માહિતી મુજબ આગની શરૂઆત એક નમકીનની એજન્સીમાંથી થઈ હતી, જે ધીમે ધીમે આજુબાજુની ત્રણ અન્ય દુકાનો સુધી ફેલાઈ ગઈ હતી. આગની જાણ થતાં ભરૂચ નગરપાલિકાના ફાયર વિભાગ અને જીએનએફસી કંપનીના કુલ ચાર ફાયર વિભાગો દોડી આવ્યા હતા. તાત્કાલિક પાણીનો માળો ચલાવી આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો કર્યા હતા. ફાયર બ્રિગેડની ટીમે સતત જહેમત ઉઠાવી હતી અને સતત પાણીનો માળો ચલાવ્યો હતો. આગની આ ઘટનામાં ચારેય દુકાનોમાં રહેલા તમામ સામાન બળીને ખાખ થઈ ગયો હતો, જેના કારણે દુકાનધારકોને મોટું આર્થિક નુકસાન થયું હોવાનું માનવામાં આવે છે. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. સદનસીબે જાનહાનિ પણ થવા પામી ન હતી.
મારું નામ શૈલેષ એ સાસિયા છે. ભરૂચ નગરપાલિકાના ફાયર ડિપાર્ટમેન્ટમાં ફાયરમેન તરીકે ફરજ બજાવું છું. આજ રોજ દસ વીસની આસપાસ અ, રાડપોર પાસે એક અ, કોમ્પ્લેક્સના નીચે ગોડાઉનમાં જ્યાં પુઠ્ઠા ભરેલા હતા એમાં આગ લાગેલી હતી. અમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગને કંટ્રોલ કરી લીધી છે અ, તથા અમારી આ વધારાની કામગીરી હાલ ચાલુ છે.
કોઈને જાનહાનિ થયેલ નથી.
કેસરોલ ગામના બસ સ્ટોપ ઉપર કેમિકલ ટેન્કરની કેબિનમાં ભયંકર આગ લાગી હતી. રાત્રે બાર વાગ્યાના અરસામાં કેસરોલના બસ સ્ટોપ ઉપર પાર્થ લોજિસ્ટિક કંપનીનું જી જે બાર ડી વાય છેતાલીસ ત્રાણું નંબરની કેમિકલની ખાલી ટેન્કર બરોડાથી દહેજ દીપક કંપનીમાં જતી હતી. તે એકાએક શોર્ટ સર્કિટ થતાં આગ ભભૂકી ઉઠતા ટેન્કરની આખી કેબિન બળીને ખાખ થઈ ગઈ હતી. જીઆઈડીસીમાંથી ડીએમસીનું ફાયર વિભાગ દોડી આવ્યું હતું, આગને કંટ્રોલ કર્યું હતું. ખરેખર ટેન્કરમાં ફાયર ગેસનો બોટલ હોવો જોઈએ. બોટલ તો હતો, પરંતુ ખૂબ જૂનો હતો અને બિનઉપયોગી બન્યો હતો અને ટેસ્ટિંગ વગરનો હોવાના કારણે બિનઉપયોગી બની ગયો હતો. જોકે ફાયર વિભાગની ટીમે ઘટના સ્થળે દોડી આવી સતત પાણીનો માળો ચલાવી રાત્રિના સમયે આગ ઉપર કાબુ મેળવી લીધો હતો.
શું નામ છે તમારું?
મારું નામ જસવંતસિંહ પ્રભાતસિંહ રાજ.
અચ્છા, આ બનાવ કેવી રીતે બન્યો ટેન્કર?
આ બનાવ હતો, હું મારા ગામમાં ઘૂસતો હતો અને મારા ગામના બસ સ્ટેન્ડ પર મને જાણ થઈ કે ભાઈ, ટેન્કરમાં આગ જેવું લાગેલું છે.
હા.
તો મેં ફાયરને ફોન જાણ કરી છે.
જાણ કરી. છે તારું?
સિપાહી હબીબ સુલતાન.
હે?
સિપાહી હબીબ સુલતાન.
અને આ ડ્રાઈવર એકલા જ હતા તમે?
ના, બીજો ભાઈ હે સાથે.
સાથે છે.
હા.
ક્યાંથી આવતા તમે?
અમે આવતા હતા વડોદરાથી.
હા, અને ક્યાં જવાનું?
દહેજ જવાનું.
અને એમાં ટેન્કરમાં શું ભરો છો આમ કાયમ?
કામ કેમિકલ હે.
હા.
અત્યારે ખાલી છે.
કયું કેમિકલ?
કેમિકલ અલગ અલગ પ્રકારનું આવે બધું.
આ કઈ કંપનીમાં જતું હતું?
આ દીપકમાં.
હા, તો આગ કેવી રીતે લાગી?
રનિંગ ગાડી હતી, ખાલી ગાડી, સેન્સરની ગમે એ ફોલ્ટના કારણે આગ લાગી ગઈ.
હા, વાયરિંગના કારણે?
હા, વાયરિંગના કારણે.
અને ગાડી કોણ કઈ કંપનીની છે, એટલે કઈ એમાં ટ્રાન્સપોર્ટની છે ગાડી?
Parth logistic, Gandhidham.
Fast logic.
Parth logistic.
ઝઘડિયાથી અંધાર કાછલા ગામને જોડતા રોડ ઉપરથી યુવાનનો મૃતદેહ મળી આવતા પોલીસે તપાસનો દોર લંબાવ્યો છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયાથી અંધાર કાછલા ગામને જોડતા રોડ ઉપરથી એક યુવાનની લાશ મળી આવતા પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ છે. રોડની સાઈડની ઝાડીઓમાંથી લાશ મળી આવતા પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. મૃતકની હત્યા કે આત્મહત્યા બાબતે હજુ પણ રહસ્ય ઘૂંટાતું રહ્યું છે. હાલ તો પોલીસે લાશનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી તપાસ આરંભી છે. જોકે મૃતક છેલ્લા ત્રણ દિવસથી ઘરેથી ગુમ હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. ઉત્તરાયણના તહેવારમાં ભરૂચ જિલ્લામાં એકવીસ જેટલી એકસો આઠ એમ્બ્યુલન્સના નેવું કર્મચારીઓ ખડે પગે ફરજ નિભાવનાર છે. ગુજરાતમાં ઉત્સવ પ્રિય પતંગ ઉત્સવ તરીકે ઉજવાતી ઉત્તરાયણ આનંદ, ઉત્સાહ અને ઉમંગ સાથે મનાવવામાં આવે છે. આગામી દિવસોમાં ઉત્તરાયણનો તહેવાર ચૌદ અને પંદરમી જાન્યુઆરીના રોજ એમ બે દિવસ મનાવવામાં આવનાર છે. છેલ્લા ચારથી પાંચ વર્ષમાં મળેલા આંકડાઓ મુજબ ઉત્સવ દરમિયાન છત ઉપર મોટી ભીડ અને માર્ગ ઉપર ટ્રાફિકના કારણે ઇમરજન્સીમાં વધારો થતો હોય છે. ઇમરજન્સીના કેસોને પહોંચી વળવા માટે ભરૂચ એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સ મેડિકલ સર્વિસ ચૌદ અને પંદર જાન્યુઆરી બે હજાર પચીસના બે દિવસ અપેક્ષિત ઇમરજન્સીના વધારાના યોગ્ય રીતે પ્રતિસાદ આપવા માટે સજ્જ છે. પાછલા વર્ષની માહિતીના આધારે ગુજરાતમાં ચૌદમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ આશરે અઠ્યાવીસ પોઈન્ટ છન્નું ટકા અને પંદરમી જાન્યુઆરીના રોજ પણ આશરે ઓગણીસ પોઈન્ટ એંસી ટકા જેટલા ઇમરજન્સી કોલ્સમાં વધારો નોંધાવાની શક્યતા છે. સામાન્ય દિવસોમાં આશરે ત્રણ હજાર આઠસો ને નવ જેટલા કોલ નોંધાય છે, જે ચૌદ જાન્યુઆરીએ બે હજાર પચીસ એટલે કે ઉત્તરાયણના દિવસે આશરે ચાર હજાર નવસો બાર અને પંદરમી જાન્યુઆરીના રોજ ચાર હજાર નવસો ને બાર જેટલા કેસો વધારવાની શક્યતાઓ હોવાના કારણે જિલ્લામાં એકવીસ જેટલી એકસો આઠ એમ્બ્યુલન્સના નેવું કર્મચારીઓ તહેવારના દિવસે પણ ખડે પગે હાજર રહી લોકોને ઇમરજન્સી સેવા પૂરી પાડનાર છે.
Dhaval Parekh, Program Manager, one zero eight Emergency Service, Bharuch. નજીકના દિવસોમાં એટલે કે ચૌદ અને પંદરની એમ બે દિવસ આપણે ઉત્તરાયણ મનાવવા માટે જઈ રહ્યા છે. ઉત્તરાયણ ખૂબ જ હર્ષોલ્લાસથી ઉજવવામાં આવે છે, પણ તેની સાથે સાથે એકસો આઠ ઇમરજન્સીના છેલ્લા ચારથી પાંચ વર્ષના ડેટાને અનુલક્ષીને જો આપણે જોઈએ તો ઘણી બધી જગ્યાએ અને એમાં ઇમરજન્સીનો વધારો થશે એવી આપણને અનુમાન સેવાઈ રહ્યું છે. જો આખા ગુજરાતની જો વાત કરીએ તો આખા ગુજરાતની અંદર ટોટલી દરરોજ ત્રણ હજાર આઠસો ને નવ જેટલી ઇમરજન્સી નોંધાતી હોય છે. પણ ઉત્તરાયણના તહેવારને અનુસંધીને અનુસંધાને જો વાત કરીએ તો ચૌદમી જાન્યુઆરીના રોજ લગભગ અઠ્ઠાવીસ પોઈન્ટ છન્નું ટકાનો એમાં વધારો થશે એવું દેખાઈ રહ્યું છે અને પંદરમી જાન્યુઆરી એટલે કે જે વાસી ઉત્તરાયણ તરીકે ઉજવીએ છીએ તેમાં લગભગ ઓગણીસ પોઈન્ટ એંસી ટકાનો વધારો થશે એવું આપણને અનુમાન સેવાઈ રહ્યું છે. જો ભરૂચ જિલ્લાની વાત કરીએ તો ભરૂચ જિલ્લામાં ટોટલી એકવીસ એમ્બ્યુલન્સ કાર્યરત છે અને એમના જો દરરોજના સરેરાશ કેસીસની જો જોઈએ તો અઠ્યાસી જેવા કેસીસ નોંધાતા હોય છે. પરંતુ ઉત્તરાયણને અનુસંધાનમાં ચૌદ જાન્યુઆરીના રોજ લગભગ બે પોઈન્ટ સત્તાવીસ ટકા એટલે કે નજીવો વધારો સાથે લગભગ નેવું એક કેસીસ નોંધાશે એવું અનુમાન લગાવી રહ્યું છે. પણ તેની સાથે વાસી ઉત્તરાયણ એટલે કે પંદરમી જાન્યુઆરીના રોજ લગભગ ત્રેવીસ પોઈન્ટ છ્યાસી એટલે કે લગભગ એકસો નવથી એકસો દસ જેટલા કેસીસ નોંધાવાની શક્યતા જણાઈ રહી છે. જો ઉત્તરાયણને આપણે ખાસ એની આપણે સેફ્ટીની વાત કરીએ તો ઉત્તરાયણ દરમિયાન જે પણ જગ્યા ફિક્સ છે અથવા સલામત જગ્યાએ એવા જગ્યાએ જ આપણે પતંગ ચગાવવા જોઈએ. રોડ તે દરમિયાન એક્સિડન્ટના કેસીસ વધતા હોય છે તો ખાસ ધ્યાન રાખવું જોઈએ. અને કોઈ પણ જગ્યાએ વાલી નાના બાળકો હોય તો તેની સાથે વાલીઓ પણ સાથે રહીને એને ઉત્તરાયણમાં ઉત્તરાયણ ઉજવવી જોઈએ. આ દરમિયાન ખાસ કે જે રસ્તે ચાલતા હોય તેમણે પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે દોરીથી કે એવુંથી કપાઈ ના જાય, એ રીતે સાવચેતી રાખવી જોઈએ.
આથી ભરૂચ પૂર્વ પેટા વિભાગ કચેરીના દક્ષિણ ગુજરાત વીજ કંપનીના માનવતા ગ્રાહકોને જણાવવાનું કે એકસો બત્રીસ કેવી સબ સ્ટેશનમાં જરૂરી સમારકામની કામગીરી હોવાથી તારીખ અગિયાર એક બે હજાર પચીસ શનિવારના રોજ સમય સવારે સાતથી બપોરે બે વાગ્યા સુધી વીજ પુરવઠો બંધ રહેશે. કામગીરી પૂર્ણ થયા બાદ વગર જાણ કરે વીજ પુરવઠો ચાલુ કરી દેવામાં આવશે, જેની ગ્રાહકોએ નોંધ લેવી. બંધ રહેતા વિસ્તારોની યાદી આ મુજબ હોવાનું માનવામાં આવે છે: કસક, મક્તમપુર, ઝાડેશ્વર, ભોલાવ, નર્મદા ચોકડી, તુલસીધામ સહિતની આસપાસના વિસ્તારમાં વીજ પુરવઠો બંધ રહેનાર છે.
Welcome to Palmland Hospital, Bharuch's first N A B H certified private hospital where excellence meets compassionate care. Founded by Doctor Wasim Raj, M D in General Medicine and university topper, Palmland Hospital is a testament to his vision and dedication to healthcare. Under the management of Raj Palmland Hospital Private Limited, backed by Doctor Wasim Raj's achievements, we offer a wide range of specialized services, including internal medicine, I C U care, general and laparoscopic surgery, orthopedics, nephrology and dialysis, neurology and neurosurgery, trauma care, gastroenterology, gastrosurgery, urology and urosurgery. Palmland Hospital is designed with your comfort in mind, twenty-four seven emergency care, private rooms, advanced diagnostic labs, fully equipped modular surgical theaters, and serene recovery areas. Considering industrial zones, we have expert team of doctors to handle all major industrial accidents. Located at Railway Station Road, Falshruti Nagar, Bharuch, we are easily accessible for all your healthcare needs. We collaborate with all major T P As and insurance companies, including major corporates like O N G C, G N F C, N G S C L. We are also empaneled with government schemes like Ayushman Yojana. We are associated with major G I D C around Bharuch and provide O H C services, which includes pre-employment and periodical health checkup. Palmland Hospital, healing Bharuch with heart, led by Doctor Wasim Raj. For more information, visit our website at w w w dot palmland hospital dot com.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. રહાડપોર ગામે નમકીનની દુકાનથી શરૂ થયેલી આગે ચાર દુકાનોને લપેટમાં લીધી. વેપારીઓનો લાખો રૂપિયાનો માલ બળીને ખાખ. આગના પગલે ફાયર ફાઈટર દોડતું. ગુજરાતી સંગમ વૈવાહિક એપ્લિકેશનમાં ભરૂચનો યુવાન ફસાયો. છત્રીસ લાખ ઓગણસાઠ હજાર ગુમાવતા સાયબર ફ્રોડનો ભોગ બનતા નોંધાવી ફરિયાદ.
કેસરોલના બસ સ્ટોપ ઉપર કેમિકલ ભરેલા ટેન્કરની કેબિનમાં ભયંકર આગ, ફાયર ફાઈટરે આગ ઉપર મેળવ્યો કાબુ. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.